સૌ મિત્રોને જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. સૌને જય અંબે. આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે નવરાત્રના બીજા દિવસની બધાને ઘણી ઘણી શુભકામના. આજે તારીખ છે 23/9/2025ને મંગળવાર. આસો સુદ બીજ તિથિ છે. આજે બીજના દર્શન કરવાનું ભૂલશો નહીં. આજે બીજના દર્શન કરશો તો આખું વર્ષ તમારું આરોગ્ય સારું રહેશે અને શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થશે. આજે માતાજીને મંગળવાર છે, લાલ વસ્તુ ચડાવવાનું, લાલ વસ્ત્ર પહેરાવવાના અને માતાજીની ઉપાસના આરાધના કરો છો તો તમે પણ લાલ વસ્ત્ર પહેરીને બેસો તો એનાથી વધારે ભાવ સારો આવશે. માતાજી આજે જે છે દેવીની ઉપાસના એ બ્રહ્મચારિણી. બ્રહ્મચારિણી દેવી બહુ જ તાકાતવાન છે. એ દેવીની ઉપાસના આરાધના કરવાથી બ્રહ્માંડની અંદર રહેલા તમામ પ્રકારના સુખોની પ્રાપ્તિ થતી હોય છે. આ દેવીએ ને ખાસ કરીને શ્રીફળ અર્પણ કરવાનું હોય છે, નારિયેળ. એ શ્રીફળ અર્પણ કર્યા પછી નવરાત્ર પૂર્ણ થાય પછી નારિયેળનો પ્રસાદ બનાવીને તમે ખાઈ શકો છો અથવા એને કોઈ મંદિરમાં મૂક્યા હો તો પણ ચાલશે. આજના દિવસે માતાજીને મંદિરે જઈ લાલ કલરના પુષ્પથી માતાજીનો શણગાર કરવો જોઈએ અથવા ઘરે જો સ્થાપન કરેલું હોય તો લાલ કલરના ફૂલથી શણગાર કરવો જોઈએ. આજે 108 લાલ ફૂલ ચડાવવાના, બ્રહ્મચારીનો મંત્ર બોલીને શ્રી રીમ શ્રી અંબિકાય નમઃ નો મંત્ર જાપ કરીને 108 ફૂલ ચડાવો. બ્રહ્મચારિણી બધા જ તમારી કામનાઓ પૂર્ણ કરશે. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. મિત્રો, કોમેન્ટ્સમાં યુટ્યુબ ઉપર જય અંબે લખવાનું ભૂલશો નહીં. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બીજ. આ બીજ તિથિ આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે મળસ્કે 4:52 પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે હસ્ત. હસ્ત નક્ષત્ર ઘણું શુભ છે. હસ્ત નક્ષત્ર આજે બપોરે 1:40 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ચિત્ર નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે બ્રહ્મ. બ્રહ્મ યોગ આજે રાત્રે 8:23 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ઇન્દ્ર યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલો. બાલકરણ આજે બપોરે 3:52 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કોલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિની અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ ગણાય છે. મિત્રો, આ કન્યા રાશિ 24 તારીખે મળસ્કે 2:56 પૂર્ણ થાય છે. એટલે આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ હોય એ બધાની રાશિ કન્યા ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મા આદ્યશક્તિને પણ પ્રાર્થના કરું છું. બ્રહ્મચારિણી દેવીને પણ પ્રાર્થના કરું.
કે તમારું આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ નવો વેપાર વ્યવસાય ચાલુ કરવા જઈ રહ્યું છે, આજે કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ માતાજીના મંદિરે દર્શન માટે જઈ રહ્યું છે પ્રવાસ લઈને, યા આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈ આજે રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજે કોઈની છઠ્ઠીની પૂજા હોય, કોઈની સગાઈ હોય, મંગળવારે સગાઈ ન કરશો, મંગળવારે ગૃહ પ્રવેશ પણ ન કરાય. હવે કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં દેવી તમારી ખૂબ સહાયરૂપ બને એવી હું માતાજીને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો આજે નીકળો છો તો આજનું શુકન કરીને નીકળો તો કાર્યમાં સારી સફળતા મળશે. આમ તો આજે મંગળવાર છે એટલે કંઈ કામ ન કરવા જવાનું તો આટલું તો ચોક્કસ કરીને નીકળવાનું. ઘરેથી મોટા ભાઈને, કાકાને, ફોઈ ફુવાને વંદન કરીને નીકળો. ઘરે દેવસ્થાનમાં ભગવાનને પગે લાગીને કહેવાનું કે હું મારા કાર્ય માટે જાઉં છું, મારી સાથે રહેજો. જ્યારે પણ ઘરથી નીકળો ત્યારે ભગવાનને એટલી પ્રાર્થના કરીને નીકળો, ભગવાનને સાથે લઈને નીકળો, સારામાં સારી સફળતા મળી શકશે. આજના દિવસે કૂતરાને ભાખરી ખવડાવવાનું બહુ મહત્વ હોય છે. ઘઉંની રોટલી બનાવવામાં આવે તે ગોળ લગાવીને ખવડાવવી જોઈએ, તેનાથી ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થતો હોય છે. પણ આ સાંજના સમયે ખવડાવવાનું મહત્વ છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે, જે આપણે સમય જોઈ લઈએ. આજે સવારે 9થી બપોરે 1:30 સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે 3થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે 7:30થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે 10:30થી આવતીકાલે મળસ્કે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 15 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, કોઈ પણ ખરીદી કરો, કોઈ પણ વેચાણ કરો, બહુ સરસ દિવસ છે. ખાલી વાહનની ખરીદી ન કરાય, મંગળવાર છે એટલે. બાકી જમીન, મિલકત, પ્રોપર્ટી વગેરે ખરીદી કરી શકો. સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પાત્ર અને ધન બધું જ ખરીદી કરી શકાય એવો દિવસ છે. આજના દિવસે જે લોકો રમતગમતમાં ભાગ લેતા હોય એ લોકોએ વિજય પ્રાપ્ત કરવા માટે આજે કોઈ પણ ફોર્મ ઉપર સાઇન કરી દો, સારામાં સારી સફળતા મળી શકશે ભવિષ્યમાં. આજે ધંધો ચાલુ કરો છો, વેપાર ધંધો ચાલુ કરો છો, નવી નોકરી ચાલુ કરો છો તો લાંબા સમય સુધી એની સુખ ભોગવી શકશો તમે. આજે તો એવો દિવસ છે કે ખોટી વ્યક્તિ પણ સાચી સાબિત થઈ જાય તો સાચી વ્યક્તિને તો 100% રિઝલ્ટ મળી શકે છે. માટે આજે જે લોકો કેસ હારી ગયા હોય જીવનમાં, કોર્ટ કેસ વગેરે, એ લોકો જો ફરી પાછી આજથી શરૂઆત કરવામાં આવે છે તો એને સફળતા મળવાની, ઘણા બધી સફળતા મળવાની શક્યતા વધી જતી હોય છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી ભાઈઓ માટે બહુ સરસ છે. સારી કન્યા જોવા જવાનું થઈ શકે છે. એકાદ યાત્રા પ્રવાસમાં પણ જવાનું થઈ શકે, એમાં પણ સારી સફળતા મળે. ઉઘરાણીના પૈસા નીકળતા હોય તે પણ પ્રાપ્ત થઈ શકે એવો આજનો દિવસ છે. પરંતુ આવું બધું જે ફળ છે એ આજે બપોરે 1:40 સુધીમાં મળે. તો આજે બપોરે 1:40થી લઈ આવતીકાલે સાંજે 4:17 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. આ સમયગાળા દરમિયાન તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 11 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે ખરીદી કરેલી વસ્તુ, વેચાણ કરેલી વસ્તુ વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થાય છે. એટલા માટે આજનો દિવસ પણ ઘણો સારો છે ખરીદી કરવા માટે, વેચાણ કરવા માટે, કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરવા માટે આજનો દિવસ પણ સરસ રહેશે. આજે ઇન્ટરવ્યૂ આપવા માટે પણ સરસ છે. આજે લગ્ન કરવા માટે યોગ્ય દિવસ નથી. આજે લગ્ન કરીએ તો વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થાય એવો આજનો દિવસ છે, એટલે ફરી પાછા લગ્ન તૂટીને પાછા કરવાનો યોગ ઊભો થઈ શકે છે. માટે બને ત્યાં સુધી લગ્ન ન કરવા જોઈએ. આજના દિવસે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે ચાલે એવું છે. બીજી બધી ખરીદી કરવા માટે પણ સરસ દિવસ છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ ન કરશો તો પ્રેમમાં તિરાડ પડી શકે, વિઘ્ન સંતસીઓનો સામનો કરવો પડે, ભાઈ ભાંડુ સાથે મનદુખ થઈ જાય અને કપડાં પ્રત્યે પણ તમને અણગમો આવી જશે. માટે આજે નવા વસ્ત્ર ધારણ કરવા માટે બહુ યોગ્ય સમય નથી. આવું બધું જે ફળ છે આજે બપોરે 1:40થી લઈ આવતીકાલે સાંજે 4:17 સુધીમાં મળે. આજે બીજા દિવસની નોરતાની અંદર દરેક જણા માના દર્શન માટે જજો. માતાજીના દર્શનમાં જાઓ છો તો માતાજીને આજે લાલ વસ્તુ અર્પણ કરવી જોઈએ. લાલ પુષ્પ, લાલ ફળ ભગવાનને અર્પણ કરવાનું બહુ મહત્વ છે. શ્રીફળ અર્પણ કરવાનું પણ બહુ જ મહત્વ છે. કોમેન્ટ્સમાં યુટ્યુબ ઉપર જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં, જય અંબે લખવાનું ભૂલશો નહીં. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ પરમ પવિત્ર અશ્વિન માસે શુભે શુક્લ પક્ષ દ્વિતીયાયામ ભૂમવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.